આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita ભક્તિયોગ નામનો બારમો અધ્યાય, શ્લોક પાંચમો. જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. આધ્યાત્મિકવાદીઓનો જે સમૂહ પરમેશ્વરના અવ્યક્ત, અચિંત્ય, નિરાકાર પાસાના માર્ગને અનુસરે છે તેઓ જ્ઞાની યોગી કહેવાય છે અને જે મનુષ્યો પૂર્ણપણે કૃષ્ણભાવના પરાયણ રહીને ભક્તિભરી સેવા કરવામાં લાગેલા રહે છે તેઓ ભક્તિયોગી કહેવાય છે. અહીં જ્ઞાનયોગ તથા ભક્તિયોગ વચ્ચેનો તફાવત સ્પષ્ટ રીતે દર્શાવ્યો છે. જ્ઞાનયોગની પદ્ધતિ મનુષ્યને અંતે સમાન લક્ષ્ય સુધી દોરીને લઈ જાય છે, છતાં તે અત્યંત કષ્ટદાયક હોય છે, જ્યારે ભક્તિયોગનો માર્ગ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પ્રત્યક્ષ સેવા કરવાનો હોવાને લીધે સુગમ છે અને દેહધારી માટે સ્વાભાવિક પણ છે. વ્યક્તિગત આત્મા અનાદિકાળથી દેહધારી છે. સૈદ્ધાંતિક દ્રષ્ટિએ તેને માટે આ સમજવું અત્યંત અઘરું છે કે તે પોતે શરીર નથી. તેથી ભક્તિયોગી ભગવાન કૃષ્ણના અર્ચા વિગ્રહને પૂજનીય તરીકે સ્વીકારે છે, કારણ કે તેના મનમાં અમુક દૈહિક ખ્યાલ દ્રઢપણે રહેલો હોય છે અને તેનો આ રીતે ઉપયોગ કરવો શક્ય બને છે. બેશક, મંદિરમાં પરમેશ્વરના સ્વરૂપની થતી પૂજા એ કંઈ મૂર્તિ પૂજા નથી. વૈદિક સાહિત્યમાંથી એવું સમર્થન પ્રાપ્ત થાય છે કે પૂજા સગુણ અથવા નિર્ગુણ હોઈ શકે છે, અર્થાત વિશેષ લક્ષણયુક્ત અથવા લક્ષણરહિત પરમેશ્વરની પૂજા. મંદિરમાં થતી શ્રી વિગ્રહની પૂજા એ સગુણની પૂજા છે, કારણ કે તેમાં ભગવાનનું સ્વરૂપ ભૌતિક ગુણોથી યુક્ત હોય છે. પરંતુ ભગવાનના સ્વરૂપને પથ્થર, કાષ્ઠ કે તૈલ ચિત્ર દ્વારા રજૂ કરવામાં આવે તોય તે હકીકતમાં ભૌતિક હોતું નથી. આ જ પરમેશ્વરની પરમ પ્રકૃતિ છે. અહીં એક સ્થૂળ ઉદાહરણ આપી શકાય છે. રસ્તાની બાજુએ આપેલા ટપાલ પેટીઓ જોઈએ છીએ અને જો તેમાં આપણા પત્રો નાખવામાં આવે તો તેઓ કોઈ જાતની મુશ્કેલી વગર ગંતવ્ય સ્થાને પહોંચી જશે. પરંતુ જો કોઈ એવી જૂની પેટી કે તેની નકલ ક્યાંય મળે કે જે ટપાલ ખાતા દ્વારા પ્રમાણિત ન હોય તો તેનાથી કામ સરશે નહીં. તે જ પ્રમાણે ભગવાનની મૂર્તિ તેમનું પ્રતિનિધિત્વ કરે છે અને તે પ્રમાણભૂત છે અને તે અર્ચા વિગ્રહ કહેવાય છે. આમ અર્ચા વિગ્રહ એ પરમેશ્વરનો જ અવતાર હોય છે. ઈશ્વર એ જ રૂપ દ્વારા સેવાને સ્વીકારશે. ભગવાન સર્વશક્તિમાન છે, તેથી તેઓ અર્ચા વિગ્રહ દ્વારા ભક્તની સેવાનો સ્વીકાર કરે છે, જે દેહધારી બદ્ધ જીવાત્માને માટે સુવિધાજનક બની રહે છે.
આ પ્રમાણે ભક્તને માટે ભગવાનના શરણે પ્રત્યક્ષ તથા તત્કાળ પહોંચી જવામાં કોઈ મુશ્કેલી પડતી નથી. પરંતુ જે લોકો આધ્યાત્મિક સાક્ષાત્કાર માટે નિર્વિશેષ માર્ગને અનુસરે છે તેમને માટે સાધન અને માર્ગ મુશ્કેલ હોય છે. તેમને ઉપનિષદો જેવા વૈદિક સાહિત્યના માધ્યમથી અવ્યક્ત સ્વરૂપને સમજવું પડે છે. તેમણે ભાષા શીખવી પડે છે, ઇન્દ્રિયાતીત અનુભૂતિને સમજવાની હોય છે અને આ સર્વ પ્રક્રિયાઓ સિદ્ધ કરવાની હોય છે. આ બધું એક સામાન્ય માણસ માટે સરળ હોતું નથી. કૃષ્ણભાવનામૃતમાં ભક્તિપરાયણ થયેલ મનુષ્ય માત્ર સદગુરુના માર્ગદર્શન દ્વારા, માત્ર અર્ચા વિગ્રહને નિત્ય નમસ્કાર દ્વારા, માત્ર ભગવાનનો મહિમા નિત્ય સાંભળીને અને માત્ર ભગવાનને અર્પણ કરેલા અન્નના શેષના ભોજન દ્વારા ભગવાનને બહુ જ સરળતાથી સમજી શકે છે. આમાં લગીરે શંકા નથી કે નિર્વિશેષવાદીઓ વ્યર્થ જ કષ્ટપ્રદ માર્ગ ગ્રહણ કરે છે અને અંતે પરમબ્રહ્મના સાક્ષાત્કારથી વંચિત રહેવાનું જોખમ ખેડે છે. પરંતુ સગુણવાદીઓ સીધેસીધા કોઈ પણ જાતના જોખમ, કષ્ટ કે મુશ્કેલી વગર પરમેશ્વરને પામે છે. આવો જ સંદર્ભ શ્રીમદ્ ભાગવતમમાં જોવા મળે છે. તેમાં કહ્યું છે, જો અંતે ભગવાનની શરણે જવાનું જ હોય તો જો કોઈ મનુષ્ય બ્રહ્મ શું છે અને શું નથી એ જાણવામાં જ કષ્ટ ઉઠાવતો રહી તેનું સંપૂર્ણ જીવન એ રીતે પસાર કરે તો સ્વરૂપે કરીને તેનું પરિણામ કલેશકારક જ નીવડશે. આથી અહીં સલાહ આપવામાં આવી છે કે મનુષ્યએ આત્મસાક્ષાત્કારનો કષ્ટપ્રદ માર્ગ ગ્રહણ કરવો ન જોઈએ, કારણ કે તેમાં અંતિમ પરિણામ વિશે અનિશ્ચિતતા પ્રવર્તતી હોય છે. જીવ શાશ્વતપણે તો વ્યક્તિગત આત્મા છે અને જો તે આધ્યાત્મિક પૂર્ણતામાં તદ્રુપ થવા ઈચ્છે તો તેને પોતાની મૂળભૂત પ્રકૃતિના સનાતન તથા જ્ઞાનમય અંશોનો સાક્ષાત્કાર થઈ શકે, પરંતુ તેને આનંદમય અંશનો સાક્ષાત્કાર થતો નથી. આવો જ્ઞાનયોગમાં બહુશ્રુત વિદ્વાન આધ્યાત્મિકવાદી કોઈ ભક્તના અનુગ્રહથી જ ભક્તિયોગના માર્ગે પદાર્પણ કરી શકે છે. તે વખતે નિર્વિશેષવાદમાંની લાંબી સાધના તેના માટે કષ્ટનું કારણ બની રહે છે, કારણ કે તે તેના વિચારોનો ત્યાગ કરી શકતો નથી. તેથી દેહધારી જીવ નિર્વિશેષના માર્ગે જવાથી સાધના કરતી વખતે તેમજ સાક્ષાત્કાર પામતી વખતે હંમેશા મુશ્કેલી અનુભવે છે. દરેક જીવ આંશિક રીતે સ્વતંત્ર છે અને તેણે સારી પેઠે સજી સમજી લેવું જોઈએ કે આ અવ્યક્તનો સાક્ષાત્કાર તેની આધ્યાત્મિક આનંદમય આત્મપ્રકૃતિથી વિરુદ્ધ છે. મનુષ્યએ તેથી આ માર્ગ ગ્રહણ કરવો ન જોઈએ.
ભક્તિયોગમાં પૂરેપૂરા તન્મય કરનારા કૃષ્ણભાવનાનો માર્ગ જ પ્રત્યેક જીવાત્મા માટે શ્રેષ્ઠ છે. જો મનુષ્ય આ ભક્તિયોગની અવગણના કરે તો તેના માટે નાસ્તિક થઈ જવાનો ભય રહે છે. માટે ઇન્દ્રિયાનુભૂતિથી પર એવા અવ્યક્ત, અચિંત્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની પ્રક્રિયાને અગાઉ કહેવામાં આવ્યું છે તેમ કદાપિ અને ખાસ કરીને આ યુગમાં પ્રોત્સાહન આપવું ન જોઈએ. ભગવાન કૃષ્ણ પણ તેવી સલાહ આપતા નથી. જય શ્રીમદ્ નારાયણ.